બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે અને આ પ્રસંગ જીવનમાં ઉતારવા જેવો પ્રસંગ છે. એક નાનકડું શહેર હતું અને આ શહેરની અંદર બે મિત્રો રહેતા હતા. આ બંને મિત્રો એવા પાકા મિત્રો હતા કે એકબીજાને એકબીજા વિના ચાલે નહીં. પરંતુ આ બે મિત્રોમાં થોડી અજુગતા હતી. એક મિત્ર ખૂબ જ શ્રદ્ધાવાન, ભક્તિવાન અને ભગવાનમાં વિશ્વાસ રાખવાવાળો હતો. એ મિત્ર આસ્તિક હતો અને બીજો મિત્ર હતો એને ભગવાનમાં બિલકુલ રસ નહીં, કોઈ પણ પ્રકારના ભક્તિભાવમાં એને રસ નહીં. એ મિત્ર નાસ્તિક હતો. છતાં પણ આ બંને મિત્રોની ભાઈબંધી એટલી પાકી હતી કે એની ચર્ચા ચારે બાજુ થતી. આ બંને મિત્રોમાં જે મિત્ર આસ્તિક હતો, એટલે કે ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખવાવાળો હતો, એ મિત્ર દરરોજ નિયમિતપણે સત્સંગમાં જતો અને કોઈ દિવસ એવું નહોતું બન્યું કે આ મિત્ર સત્સંગમાં ન ગયો હોય. દરરોજ એક કલાકનો સત્સંગ થતો અને આ સત્સંગમાં જે કંઈ પણ પ્રક્રિયાઓ થતી, જે કંઈ પણ ચર્ચા વિચારણાઓ થતી અને જે કંઈ પણ વાતોચીતો થતી, એ બધી વાતો એ પોતાના મનમાં ધ્યાનપૂર્વક સાંભળતો અને એક ચિત્તે એ સાંભળેલી વાતો પોતાના મનમાં અને હૃદયમાં ઉતારતો અને એના ઉપરથી પોતાના જીવનમાં એ પ્રેરણા લેતો. પરંતુ બીજો જે મિત્ર હતો એ નાસ્તિક હતો. એને ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ હતા નહીં અને એને આ પોતાના મિત્રની સત્સંગની ક્રિયાઓ ગમતી નહીં. અને એ મિત્ર એવું માનતો કે આ બધું ફાલતુ છે, આ બધું તો સમયની બરબાદી છે અને આનાથી કંઈ વળવાનું નથી. અને આ બાબત વિશે એના મિત્રને ઘણી વખત ચર્ચા વિચારણા પણ કરતો અને પોતાની નારાજગી અને ઈચ્છા પણ એની સામે વ્યક્તિત કરતો. પરંતુ એનો મિત્ર એની વાતને બરોબર ધ્યાનપૂર્વક સાંભળતો નહોતો અને એ તો પોતાના સત્સંગમાં જ રચો પચો રહેતો. એક દિવસ બંને મિત્રો બહાર ફરવા જવા માટેનું નક્કી કરે છે અને બંને મિત્રો ફરવા જાય છે અને ફરતા ફરતા રસ્તામાં વાતોચીતો કરતા કરતા સત્સંગ વિશે વાત નીકળે છે. અને જેવી સત્સંગ વિશે વાત નીકળે છે એટલે જે મિત્ર નાસ્તિક હતો, જે મિત્રને ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ નહોતી અને જે મિત્ર આ સત્સંગને બકવાસ ગણતો, એ મિત્રએ એના બીજા મિત્રને પૂછ્યું કે જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી તું છેલ્લા 10 વર્ષથી નિત્યપણે અને દરરોજ સત્સંગમાં જાશે અને મારા અંદાજ મુજબ તું લગભગ ઓછામાં ઓછા 3000થી પણ વધારે સત્સંગમાં હાજરી આપી હશે.
અને એ સત્સંગમાં થતી ચર્ચા વિચારણા બાબતે તે મન ભરી અને હૃદયમાં ઉતાર્યો છે. તો હું તને આજે પૂછું છું કે આ 3000 સત્સંગમાં તે હાજરી આપી અને આ સત્સંગમાં જે કંઈ પણ ચર્ચા વિચારણા થઈ હશે, આ સત્સંગમાં જે કંઈ પણ વાતોચીતો થઈ હશે અને આ સત્સંગમાં તને જે કંઈ પણ સમજાવવામાં આવ્યું હશે, એમાંથી તને કેટલી વાતો યાદ છે, તને કેટલા મુદ્દાઓ યાદ છે? સત્સંગી મિત્રએ એના મિત્રને તુરંત જવાબ આપ્યો કે આ સત્સંગમાં જે મુદ્દાઓ ઉપર ચર્ચા થતી, જે મુદ્દા ઉપર વાતોચીતો થતી, એમાંથી મને એક પણ મુદ્દો કે એક પણ વાત યાદ નથી. અને આટલું સાંભળી અને એનો નાસ્તિક મિત્ર ખડખડાટ હસી પડ્યો અને હસતા હસતા એ સત્સંગી મિત્રને કહ્યું કે તને આ સત્સંગમાંથી એક પણ વાત યાદ નથી, એક પણ મુદ્દો યાદ નથી, તો તે અત્યાર સુધી સત્સંગમાં જઈ અને કર્યું શું? અને આ સત્સંગ કરવાનો અર્થ શું? અને આ નાસ્તિક મિત્રની વાત સાંભળી અને સત્સંગી મિત્રએ એને જવાબ આપ્યો કે હું તને જવાબ આપું એ પહેલા હું તને એક પ્રશ્ન પૂછું છું અને એ પ્રશ્નનો તું મને જવાબ આપીશ અને એના ઉપરથી હું તારા પ્રશ્નનો જવાબ આપીશ. નાસ્તિક મિત્રએ પ્રશ્ન પૂછવાની સંમતિ આપી એટલે સત્સંગી મિત્રએ એને પૂછ્યું કે તારા લગ્નને કેટલો સમય થયો છે? એટલે નાસ્તિક મિત્રએ જવાબ આપ્યો કે મારા લગ્નને પણ 10 વર્ષનો સમય થયો છે. એટલે ફરી પાછું સત્સંગી મિત્રએ એને કહ્યું કે આ 10 વર્ષની અંદર ભાભી તને રોજ સ્વાદિષ્ટ ભોજન જમાડે છે, રોજ સ્વાદિષ્ટ અને અવનવા પકવાનો રાંધી અને જમવા આપે છે, અને આ 10 વર્ષની અંદર તું જે કંઈ જમ્યો છે અને એ ભોજનમાંથી તને કેટ કેટલા પકવાનો યાદ છે અને એ કેટ કેટલા ભોજનમાં તે કેટ કેટલું ખાધું એ તને યાદ છે? અને આ સત્સંગી મિત્રનું પ્રશ્ન સાંભળી અને નાસ્તિક મિત્ર ખડખડાટ હસી પડ્યો અને હસતા હસતા એને કીધું કે એલા, તું પણ ગાંડો લાગે છે અને સત્સંગમાં જઈ અને તારો મગજ પણ ગાંડા જેવો થઈ ગયો છે, એટલે તું આવા ગાંડા જેવા પ્રશ્નો પૂછે છે. આ 10 વર્ષમાં આપણે શું જમ્યા હોય એ કોઈને યાદ હોય? આપણે તો એટલા માટે જમીએ છીએ કે આપણું શરીરને પોષણ મળે, આપણું શરીર તંદુરસ્ત રહે, એટલે આપણે જમીએ છીએ. બાકી શું જમ્યા, ક્યારે જમ્યા અને કેવું જમ્યા એ થોડું યાદ રાખવાનું હોય. સત્સંગી મિત્રએ કહ્યું કે ભાઈ, લગ્ન પહેલા તારી માતા રસોઈ બનાવતી અને તું એ ભોજન જમતો અને એનાથી તારા શરીરને પોષણ મળતું. ત્યારબાદ તારા લગ્ન થયા અને લગ્ન બાદ ભાભી રસોઈ બનાવે છે અને પ્રેમથી તને એ ભોજન પીરસે છે અને તું એ ભોજન કરે છે અને એ ભોજન દ્વારા તારા શરીરને પોષણ મળે છે.
અને એ જ રીતે જેમ આપણા શરીરને પોષણ માટે ભોજન જરૂરી છે, એ જ રીતે આપણા આત્મા માટે સત્સંગ જરૂરી છે. આપણે સત્સંગમાં જઈએ અને સત્સંગમાં એ વાતો ચીતો સાંભળીએ, સત્સંગના સારા વિચારોને મનમાં ઉતારીએ એટલે આપણા મનને સ્વસ્થતા મળે છે. આપણા મનમાં રહેલો ગંદકી અને કચરો દૂર થાય છે. આપણા મનમાં રહેલા ખોટા વિચારો અને ખોટી વાસનાઓ, ખોટા વિકારો દૂર થાય છે અને આપણું મન સ્વસ્થ થાય છે. આપણા આત્માની સારાઈ શુદ્ધિ માટે સત્સંગ જરૂરી છે. જે રીતે આપણા શરીર માટે ભોજન જરૂરી છે, એ રીતે આત્માની શુદ્ધિ માટે સત્સંગ જરૂરી છે. અને આ સત્સંગી મિત્રની વાત સાંભળી અને એ નાસ્તિક મિત્ર સત્સંગી મિત્રને ભેટી પડે છે અને કહે છે કે ભાઈ, તે તો આજ મારી આંખ ઉઘાડી દીધી અને હવે હું પણ તારી સાથે રોજ 1 કલાક સત્સંગમાં આવતો જઈશ. અને બાપુ, આના ઉપરથી આપણે સમજવાનું કે જે રીતે આપણા શરીરને ટકાવી રાખવા માટે, આપણા શરીરને પોષણ આપવા માટે ખોરાકની જરૂર છે, પાણીની જરૂર છે, એ જ રીતે આપણા શરીરની અંદર આત્મા છે, આપણા શરીરની અંદર મન છે. અને આત્માને અને મનને શુદ્ધિકરણ માટે રોજ અને નિયમિત સત્સંગ જરૂરી છે. સારી વ્યક્તિની અને સારા વિચારોનો સંગ જરૂરી છે. અને આના કારણે ભલે આપણે સત્સંગમાં કોઈ પણ ચર્ચા વિચારણા થતી હોય, કોઈ પણ વાતચીત થતી હોય, એ યાદ રહે કે ના રહે, પણ એ ચર્ચા વિચારણા અને એ વાતચીત દ્વારા આપણા મનનું શુદ્ધિકરણ થાય છે, આપણા મનની કેળવણી થાય છે અને આપણા મનમાં રહેતા કુવિચારો અને ખરાબ પ્રકારની કોઈ પણ મનોવૃત્તિ કરતા આપણે અટકાઈ જઈએ છીએ. આ નાનો એવો સત્સંગના મહિમાનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.